બીજા રાજ્યમાં તો પાંચસો રૂપિયા બાટલો આપો છો અહીંયા દવા મોંઘી છે પેટ્રોલ મોંઘું છે અને આજે ગૃહિણીને તકલીફ પડે એના માટે બે પાંચસો પચાસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે ગૃહિણીના બે છેડા ભેગા નથી થતા કાં તો તમે ભાવ વધારો પાછો ખેંચો અને કાં તો સબસિડી આપો નહીં તો આમ આદમી પાર્ટી દ્વારા રસ્તા રોક આંદોલન અને ગાંધી ચિંધિયા માર્ગ આંદોલન કરવું પડશે આમ આદમી પાર્ટી राजल गढ़वी રાજકોટ પ્રેસિડેન્ટ આ જે કલેક્ટર ને આવેદન ઈ જ દેવા આવે છે કે જે બાટલામાં પચાસ રૂપિયાનો વધારો થયો છે તો હું આ બેરી મૂંગી સરકારને ને જ કઉ છું કે હવે ઘૂંગળી અમારે શું કરવાનું અમને જીવા જેવા નહીં રહેવા દો દૂધ માં દહીં માં છાસ માં કોઈ વસ્તુ એવી બાકી નથી રહી કે જેમાં ભાવ વધારો નથી થયો હવે અમે આમ આદમીથી એટલું જ અમે કહી છીએ કે હવે આ ભાવ ઘટાડો નહીં થયો કે પાછો નહીં કહી તો અમે રોડ ઉપર બધી ગુજરાતની આખી ઘૂંગણી